નમસ્કાર, આપ સૌનું સ્વાગત કરું છું. શ્રીમદ ભગવદ્ ગીતામાં અર્જુન એકવાર પ્રશ્ન પૂછે ભગવાનને કે જે લોકો તમારા સગુણ સ્વરૂપને એટલે દ્રશ્યમાન અને કેટલાક નિર્ગુણ સ્વરૂપને માને, આ બંનેમાંથી શ્રેષ્ઠ કોણ? માને છે બંને, પણ આ બંનેમાંથી શ્રેષ્ઠ કોણ? ભગવાન પોતાની સગુણ સાકારની ઉપાસના કરવાવાળાને શ્રેષ્ઠ માને છે. જો આ માર્ગ એવો છે કે ભક્તિ માર્ગ પણ તમે ઘણા ઉદાહરણો જોશો કે ભક્તિમાં મીરા, નરસિંહ, ઘણા બધા એવા છે, એક નહીં અનેક ઉદાહરણ છે. ડાકોરના રણછોડજીની કથા તમને ખબર, માસ્તરની. આવા એટલા બધા ઉદાહરણ છે કે આપણે કલ્પી નથી શકતા અને એ આપણા નજર સમક્ષ હમણાં હમણાં જ બન્યા છે. એટલે મિત્રો, આપણે થોડુંક આ સંબંધમાં થોડુંક વિચારીશું મજા આવશે. એને થોડુંક ડીપ જોવું પડે, ખબર પડે ભગવાન સર્વત્ર છે. ચેતન તત્વ બ્રહ્મ, કૃષ્ણ, રામ એક જ તત્વ છે. ભગવાન સમજાવે છે અર્જુનને. જો આ પ્રશ્ન બારમા અધ્યાયમાં આવ્યો, તેરમા અધ્યાયની અંદર એ સમજાવે. શું કહે છે કે ઇદમ શરીરમ કૌંતેય ક્ષેત્ર મિત્યભિધીયતે એતદ્યો વેત્તિ તમ પ્રાહુ ક્ષેત્રજ્ઞ ઇતિ તદ્વિદ. આ રૂપને કારણે દેખાતા આ શરીરને, એનું મૂળ સ્વરૂપ તો દ્રશ્યમાન જ નથી, છતાં પણ વિસ્તૃત સમજાય એને ક્ષેત્ર એવા નામથી કહેવાય છે. આને અને એ ક્ષેત્રની જે જાણે છે તેને જ્ઞાનીજનો ક્ષેત્રજ્ઞ એવા નામથી જાણે છે. એટલે આ જે દેહ છે એ દેહને જાણનારો એની અંદર રહીને ચેતન તત્વ અહમ બનીને નિર્વિકાર નિરાકાર બેઠો છે અંદર, અને એ બધું જોવે છે, જાણે છે. એટલે અજ્ઞાનને કારણે અંદર જે જાણનાર એ તત્વ છે એ ઇદમ આ કહેવામાં આવે છે. આ શરીરને એ શું કહે છે? આ આ દેહ તે હું નથી, આ. એટલે આ જે શરીર બન્યું છે આપણું પાંચ તત્વોનું, પૃથ્વી, જળ, તેજ, વાયુ, આકાશ, આ બધા ત્રણ પાંચે તત્વોથી બનેલું અને જે માતા પિતાના રજવીર્યથી બનેલું એને સ્થૂળ શરીર કહેવાય. અને બીજું એને અન્નમય પણ કહેવાય. અન્નમય છે, અન્ન છોડી દો તો દેહ પડી જાય, ટકે નહીં દેહ, એટલે અન્નમય છે. અને અન્નથી જ એ જીવિત રહે છે. હવે ઇન્દ્રિયોનો આખી જે આ અન્નમય કે અન્ન સ્વરૂપ જ છે, એ ઇન્દ્રિયોનો વિષય હોવાથી આ શરીરને ઇદમ આ એવું કહેવામાં. હવે એમાં પાંચ જ્ઞાનેન્દ્રિયો છે, પાંચ પરેન્દ્રિય છે, પાંચ પ્રાણ છે, મન છે, બુદ્ધિ છે. આ સત્તર તત્વોથી બનેલો એક અંદર સૂક્ષ્મ દેહ છે. આ સત્તર તત્વોમાંથી પ્રાણોની પ્રધાનતાને લીધે આ સૂક્ષ્મ શરીર પ્રાણમય કોષ કહે છે. હવે જે એમ કહે છે કે હું જાણતો નથી, એવું અજ્ઞાનતાના કારણે એક ત્રીજું શરીર છે, એને કહે છે કારણ શરીર. એ મનુષ્યને બુદ્ધિ સુધીનું જે તો જ્ઞાન હોય, પરંતુ બુદ્ધિથી આગળનું જ્ઞાન નથી હોતું, એટલા માટે આને અજ્ઞાન કહે છે. એટલે એ જે મૂળ તત્વ છે, ચેતન તત્વ, એને હું નથી જાણતો, અને એ નથી જાણતો અને એ જાણનારો બ્રહ્મ, ચેતન તત્વ.
હવે આ જે બંધનનું જે કારણ છે તે આ છે કે બધું જાણીએ, ઘણું બધું જાણીએ, નહીં જાણવાનું પણ જાણીએ, પણ જ્યારે પોતાને સ્વને નથી જાણતો એ બંધનનું કારણ છે. એટલે સ્વને ઓળખવા માટેની આ આખી પ્રવૃત્તિ મનુષ્યને જિંદગીભર કરવાની છે, નહીં તો એ જાણી ન શકે. એટલે આ જે શરીરને ઈદનતાથી જોયું એ કેવળ પોતાનું કલ્યાણ ઈચ્છવાવાળા સાધકોને માટે નહીં, પરંતુ મનુષ્ય માત્રને માટે પરમ આવશ્યક છે. એને એમ એમ જાણ્યા વગર જતા રહ્યા, ફરીથી લક્ષ ચોર્યાસી યોનિમાં ફરતા રહેવાનું. ખબર નથી કે આપણું કર્મ શું છે, થઈ ગયેલું કર્મ શું છે, પ્રારબ્ધ શું છે, કશું જાણતા નથી. લક્ષ ચોર્યાસીમાં ભટકવાનું, ફરી માતાના ગર્ભમાં આવવાનું, એ પહેલાં જાણવું જોઈએ. હવે ઇદમનો અર્થ આપણે જાણીએ છે કે આ અર્થાત પોતાનાથી અલગ દેખાવવાળો. જેમ કે આ રૂમાલ છે એ પોતાનાથી ભિન્ન છે, માટે એને આ એવો શબ્દ વાપરીએ એમ, એ રીતે આપણે જોવાનું. એટલે પૃથ્વી, જળ, તેજ, વાયુ અને આકાશથી બનેલું આ સ્થૂળ શરીર, આ શરીર દ્રશ્ય છે અને એ પરિવર્તનશીલ છે. જન્મથી થોડોક મોટો થાય, બાળપણ આવે, યુવા અવસ્થા આવે, એમ અલગ અલગ બધી અલગ અવસ્થાઓ આવે છે. એ એટલે આને દેખવાવાળા નેત્રો છે. અને આ જે દ્રશ્યમાન આ આકૃતિ, આ જે શરીર એવું દ્રશ્યમાન છે એમ. હવે આ જે ઇન્દ્રિયો છે એ પોતપોતાના વિષયોને તો જાણી શકે છે, પણ તે વિષયો પોતાનાથી પર સૂક્ષ્મ, શ્રેષ્ઠ અને પ્રકાશક ઇન્દ્રિયોને નથી જાણતા. આ જ રીતે ઇન્દ્રિયો અને વિષયોને મનને મનને નથી જાણતા. હવે આ મન, ઇન્દ્રિય અને વિષયો બુદ્ધિને નથી જાણી શકતા અને બુદ્ધિ, મન અને ઇન્દ્રિયો વિષયો પોતાને નથી જાણી શકતા. ને ન જાણવામાં મુખ્ય કારણ એ છે કે ઇન્દ્રિયો, મન અને બુદ્ધિ તો સાપેક્ષ દ્રષ્ટા છે અને એકબીજાથી સહાયક કેવળ પોતાના સ્થૂળ રૂપને દેખવાવાળા છે, એવું છે આમાં. માટે એ એનાથી પણ જે પર તત્વ છે એ ચેતન તત્વ છે.
હવે આ જે ઇદમની અંતર્ગત અનંત બ્રહ્માંડ છે, એવું કહે છે કે આ પિંડ છે અને એમાં આખું એક બ્રહ્માંડ એની અંદર છે. જે જ્યોતિષશાસ્ત્રમાં પણ જો જે અલગ અલગ ગ્રહો છે એ કેમ પ્રભાવ પાડે છે, આની સાથે જોડાયેલા છે તમે. એટલે અનંત બ્રહ્માંડમાં જે જેટલા પણ શરીર છે તેમાં પરા એટલે જીવ ક્ષેત્રજ્ઞ છે અને અપરા જગત ક્ષેત્ર છે. જીવ જગતને જાણવાવાળો અને પરમાત્માને માનવાવાળો છે અને જાણવાવાળો વ્યાપક હોય છે, તેથી ક્ષેત્રજ્ઞના એક અંશમાં અનંત બ્રહ્માંડ છે. અને એને સર્વમિદમ તમ સાધકે જણાવ્યું છે જોઈએ કે હું ક્ષેત્ર નથી અને ક્ષેત્રને જાણવાવાળો ક્ષેત્રજ્ઞ છું, જાણવાવાળો. હવે અહીંયા જે દ્રશ્ય દ્રષ્ટાના કોઈ અંશમાં હોય છે, જે જેમ કે આંખમાંથી સર્વ કંઈ જાણવા છતાં આંખ ભરાઈ જતી નથી, તેથી વાસ્તવમાં આંખ દ્રશ્યથી પણ મોટી થઈ ગઈ. આ નાની આમથી આંખો છે કે કેવું મોટું બ્રહ્માંડ ને આકાશ એટલું બધું જુએ છે છતાં એ ભરાઈ નથી એમ. એવું આનામાં પણ છે. આ દેહ ક્ષેત્ર વાસ્તવમાં તે તત્વનું કોઈ નામ નથી, તે માત્ર અનુભવરૂપ છે. કયું કે ક્ષેત્રના સંબંધથી ક્ષેત્રજ્ઞ, અક્ષરના સંબંધથી અક્ષર, શરીરના સંબંધથી શરીરી, દ્રશ્યના સંબંધથી દ્રષ્ટા અને સાક્ષીના સંબંધથી સાક્ષી અને કરણના સંબંધી કર્તા હોય છે. વાસ્તવમાં તે તત્વનું કોઈ નામ નથી, તે માત્ર અનુભવરૂપ છે. આ એટલો આ ક્ષેત્રમાં આટલી બધી વસ્તુનો સમાવેશ છે. એટલે હવે આમાં જે જાણવાની મુખ્ય વસ્તુ એ છે આ તેરમા અધ્યાયમાં કે આ દેહમાં જે હું નથી, જેને આપણે માની લીધું છે કે હું છું, મૂળ આટલો જ સવાલ છે. તો અલગ અલગ વિશ્લેષણો દ્વારા પરમાત્મા બ્રહ્મ સ્વરૂપ ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને માધ્યમ બનાવીને જગત સમક્ષ આ આખી વાત મૂકી છે.
એને જાણવાનું છે. અને જાણવાની પદ્ધતિ પણ હવે આપણે છઠ્ઠા અધ્યાયમાં જોઈ ગયા, એની આખી સાધન પદ્ધતિ કે કેવી રીતે એને જાણવો એ આખી વિસ્તૃત. આ જે છે એમાં એનું મૂળભૂત સ્વરૂપ બતાવ્યું છે કે ક્ષેત્ર શું છે અને ક્ષેત્રજ્ઞ એને જાણનારો કોણ છે, એની આખી વિસ્તૃત માહિતી તેરમા અધ્યાયમાં આપી છે. એટલે આ તેરમો અધ્યાય અને પછી છેલ્લે તમે એક બીજો અધ્યાય છે એ ખૂબ જાણવા જેવો છે, એનું નામ સત્તરમો. કારણ કે આખી એ કથા કઈ જાય પછી પછી ઘણીવાર માણસ ભ્રમથી પછી વિસ્મૃતિમાં થઈ જાય. તો આખી એ વાત સત્તરમા અધ્યાયમાં ફરી ભગવાન કૃષ્ણને કહે છે કે એકવાર હું ફરી તને કહું છું. અને અઢારમા અધ્યાયમાં સમાપ્ત. એટલે આ ભગવાનની જે અમૂલ્ય દેન છે એ શ્રીમદ ભગવદ્ ગીતા છે. કશું જ ના કરો, ફક્ત આને ઝીણવટપૂર્વક વારંવાર જેમ મંત્ર બોલીએ ને એમ વારંવાર એનું પઠન કરો. એના એની કહેલી વાતને સૂક્ષ્મતાથી, સૂક્ષ્મ દ્રષ્ટિથી જુઓ અને સમજો, અને સમજ્યા પછી એનો અનુભવ કરો. હું એમ માનું છું કે ખરેખર કૃષ્ણને કોટી કોટી અનંત પ્રમાણ. એટલે તો કહ્યું છે કૃષ્ણમ વંદે જગદગુરુ. એવા મહાન કૃષ્ણને આપણે શું કોટી કોટી વંદન. જય શ્રી કૃષ્ણ. શ્રી કૃષ્ણ શરણમ મમ.